મિત્રો, ડાયરો ને દ્વારકાધીશ. અટાણે જો પાછો અટાણે વાગી ગયા છે, તો 1 વાગી ગયો છે. આપણે વ્લોગ કર્યો મોડો ચાલુ, માંડીવાળું મળ્યું અટાણે, વીણવાનું બાકી રહી ગયું હતું. તો જો ગાયો ભેહું ખડમાં પડી છે. આ રીતનું છે કાળિયું ખડ અને આમ લીલો પાલો હાર્યો હતો તે ખળામાં સરતા હતા ગાયું ભેહું. અને પાછું આ 1 વાગ્યે અટાણે પાછું માંડીવાળામાં આવી ગયા છે. આવું છે ખડ. હલો ટીલી, હાલ પાછી હાલ. ડોબાનો ઘેરો તો પળી ગયો, હવે ખડ પાછું મળ્યું લીલું એટલે. અત્યારે જીન પાસે સરાવી છે જુઓ. અને સવારમાં તો ઘડીક આપણે સારેલમાં હતા એટલે કાંઈ આપણે શૂટ કર્યો નહોતો, અને ખળામાં સરાવતા હતા પાલાના. એટલે અત્યારે તો માંડીવાળું મળી ગયું છે. ટાણે વાદળા થઈ ગયા છે, ઢોરે કાંઈ પાણી પીધું નહોતું એટલે હવે દોઢ જેવું થઈ ગયું છે. પાણી હવે જવા દેવા જ ગાયું ભેહુંને. તો આમાં તો ખડ કલાકમાં છાંટી ગયા હો. અને પાછું બીજા માંડીવાળામાં જવાનું છે, બપોરે હજી બાકી છે. પાણી પાઈને પાછા મળી. હાલો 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 હાલો. ઓ ગાયો હવે પાણી ઉતરે છે તળાવે. અને આપણે ભેહુંને હાંકીને જાવી છે અટાણે પાણી. ગાયું તો પીવે છે હવે. અને વાદળા જેવું તો થઈ ગયું છે આમ, જાણે ચોમાસું જામ્યું હોય એમ. એટલે માવઠું થવાની તો શક્યતા છે ફૂલ. ચોમાસા જેમ પાસે જો વાદળા થઈ ગયા છે. ભેહું ઉતરી ગઈ પાણી, હે ભેહું બે ગઈ હંધાણે હવે.
આપણે અડુહાનો સાયો છે જબરો, જો તમે ગાયો ભેહુંને આમાં બેહવાની મજા આવે, એટલે આપણે બિહારી છીએ. કપાની ભેળ હોય કે માંડવીવાળું હોય. તો ગાયો ભેહુંને સડાઈ દીધી સડકે પાછી માંડવીવાળા બાજુ. હાલો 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 હાલો. અઢી જેવું થઈ ગયું છે હવે માંડવીવાળામાં, કેમ કે મોડા મોડા વીએ હતા પછી પાણી, કેમ કે વાતાવરણ બગડી ગયું છે થોડુંક, એટલે માવઠાના એંધાણ આવી ગયા છે. એટલે હવે નીણું ઢાંકવી જો હવે. તો હવે ગઈ ભેહું આવી ગઈ માંડીવાળામાં. જો કે કા આ 3 વીઘાનું છે એ તો હાકીને સુકાઈ ગયું ખડ. જો કે કાલ આપણે આવેલા હતા માંડીવાળામાં, તો ખડ કંઈ ખૂટ્યું નથી, એવું ને એવું છે ખડ. જો અટાણ પાણી પીને આવ્યું છે ને ટાઢું વાતાવરણ છે, એટલે શેરશે ગાયું ભેહું. જો ખાડું પડ્યું છે ને પણ હ ઈ ઢગલાઈ જો ઢાંકવા મીંડા છે અટાણે વરસાદના હિસાબે. વાદળા થઈ ગયા ઘે ઘૂર, જાણે ચોમાસું જમ્યું એમ. એટલે માવઠાની તો શક્યતા પૂરેપૂરી છે, કે પાલા હવે વાયલા બહુ લીલા નીકળ્યા છે. અને તમે જો અટાણે માંડીવાડામાં પડ્યું છે પણ ગાયું ભેહું ને બધું, બકરાવાળા બીજા માંડીવાળામાં વૈયા ગયા છે. આપણે ખાલી ગાયું ભેહું જ છે અટાણે. આવા વાદળા થઈ ગયા છે મિત્રો, ઘેઘૂર વાદળા છે અટાણે તો. વરાય છે એટલે ભૂકા કાઢવાના. ગાયો અટાણે ખડાઈ ખાય છે અને પાલો લીલો છે એટલે પાંદડી ખાય છે. ભૂકી બહુ પડી એટલે માવઠાના હિસાબે જો હવે ઢગલાઈ ઢકાવા મીંડા છે. પાલા લીલા બંગડી જેવા નીકળ્યા છે અટાણે તો. જો અને ગાયું ભેહું તો પોળ્યું છે હમણાં. માંડવીવાળામાં ખડે એવું છે એટલે ધરાણ્યું છે હાર્યું. સવારે તો બધું ઠીક ઠીક હતું એટલે આપણે કાંઈ શૂટ નથી કર્યું, કેમ કે અટાણે આ ખડમાં આવ્યું, 2 કલાક છે શેર્યું છે. આવા છે જો ખડ અટાણે કાળિયા થોડા આડા પડી ગયા હમણાં. હી આવું છે કાળિયું ખડ બધું. હી હાલ આમ પાક્યો તો કંઈક આ રીતે અટાણે પાલા બધા ઢકાય છે, ટોઈસ કરે છે પાલાઓની, એટલે ઢાંકવા માટે હરખા કરે છે પાલા. તો કંઈક અમરેલી જિલ્લામાં આવો માહોલ છે અટાણે માવઠાનો. અમરેલી જિલ્લાના ગામડાઓમાં અટાણે જો અટાણે માંડવીના ધોમ વાવેતર હતા અને કુસા ઘણા બગડ્યા અને કંઈક સારા રહ્યા વરસાદના, અને પાછું માવઠાનો કેર, એટલે એમાં કાંઈ ઘટે નહીં માલધારીઓને ખેડૂને. અટાણે એવું છે બધું બધું માલ બધો બારો પડ્યો માંડવીને એવું, એટલે ઢાંકવું પડે એને. અને આપણે તો અટાણે જો ગાયું ભેહું સરે છે અટાણે માંડીવાળામાં, તો વરસાદ ન થાય તો સારું. આ બધી કુદરતના હાથમાં છે ભાઈ મિત્રો. વાતાવરણ તો સવારનો કાંઈ તડકો ભાળ્યો નથી, આમ આમ ઢબકો છે હાવ. ઈ તો હવે મિત્રો આપણે આ વ્લોગ આયા સુધી રાખીશું. અને જો ગાયું ભેંસું સરે છે, ખડ છે સારું. આપણા ગામડાના વીડિયો કેવા લાગે છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી આપણા વીડિયો daily તમને મળે. અને જો અટાણે ખડમાં પડ્યું છે ખાડું અને ગાયું ભેહું બધું એવું છે, એટલે આપણે આવા વીડિયો મૂકીએ છીએ ગાયો ભેહું ચરાવતા હોય એવા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી કાયમી વીડિયો તમને મળશે. તો ડાયરો અને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.